ડભોઇ શિવ સંકલ્પ વેલફેર ફાઉન્ડેશન દ્વારા આયુષ કચેરી ગાંધીનગર, જિલ્લા પંચાયત આયુર્વેદિક હોસ્પિટલ અને ભીલાપુર આયુર્વેદિક હોસ્પિટલના સહયોગથી સિનિયર સિટીઝન ડેની ઉજવણીના ભાગરૂપ આયુર્વેદિકલ મેડિકલ કેમ્પનું આયોજન સુખધામ વૃદ્ધાશ્રમ ખાતે કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન લોકોએ લાભ લીધો હતો. ડભોઇ શિવ સંકલ્પ વેલફેર ફાઉન્ડેશન દ્વારા આયુષ કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદિક હોસ્પિટલ તેમજ ભીલાપુર આયુર્વેદિક હોસ્પિટલના સહયોગથી ડભોઈ સાઠોદ રોડ ઉપર આવેલ સુખધામ વૃદ્ધાશ્રમ ખાતે આજે સિનિયર સિટીઝન દિવસની ઉજવણીના ભાગરૂપે આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચિકિત્સા કેમ્પમાં સંચાલક doctor Kritika Thakkar, medical officer, Ayushman Arogya Mandir Bhilapur, જિલ્લા વડોદરા, સહાયક મેડિકલ ઓફિસર ડોક્ટર નિકુંજભાઈ પોપટાની, યોગ શિક્ષક દિનેશભાઈ તેમજ કોમલબેન દ્વારા વડીલોની આરોગ્યલક્ષી ચકાસણી કરવામાં આવી. કેમ્પમાં વિશ્વાસભાઈ રબારીએ સેવા આપી હતી. સમગ્ર આયોજન અંગ્રેજ સિંધવજીના સહકારથી કરવામાં આવ્યું હતું. આ આયુર્વેદિક કેમ્પમાં આશ્રમના તમામ વડીલ સિનિયર સિટીઝને લાભ લીધો હતો અને સ્થળ પર સારવાર લઈ આયુર્વેદિક દવા લીધી હતી.
આજરોજ ડભોઈ સુખધામ આશ્રમમાં gujarat સરકાર દ્વારા જિલ્લા પંચાયતના આયુર્વેદિક સરકારના એક પ્રયત્નો કે આયુર્વેદિક કેમ્પ કરવા, નિઃશુલ્ક કેમ્પ કરી આજે આ સુખધામમાં જે અમારા વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓએ આજે અહીંયા એક સુખધામમાં આયુર્વેદિક અમારા ડૉક્ટરે માર્ગદર્શન આપ્યું કે આયુર્વેદિક દવાઓ અપનાવવી જોઈએ. એ આયુર્વેદિક કેમ્પમાં આજે મોટી સંખ્યામાં અહીંયા ભાઈઓ, બહેનો, માતાઓએ એક ભાગ લઈ અને એક લાભાર્થી તરીકે લાભ લીધો છે. અને આજે આ વડોદરા જિલ્લામાં 13 આયુર્વેદિક કેમ્પ થયા છે, ત્યારે આજે પહેલાં સૌપ્રથમ આમોદર, બીજો મંડાળા, ત્રીજો હોય વડોદરાના ડભોઈ તાલુકાના સુખધામ આશ્રમમાં મેં અહીંયા ઉપસ્થિત રહીને ડૉક્ટરોને માર્ગદર્શન સાથે લાભાર્થીઓને પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે.